પ્રશ્ન પૂછાય કે દેશના બંધારણીય વડા કોણ છે, તો તાત્કાલિક ટાયર ટીક કરી દેવાનો કે ભાઈ રાષ્ટ્રપતિ. પછી એમ પૂછાય રાજ્યના બંધારણીય વડા કોણ છે, તો રાજ્યપાલ. ઓકે, નેક્સ્ટ બીજું શું આપવામાં આવેલ છે કે ત્રણેય સંરક્ષણ દળોના સુપ્રીમ કમાન્ડર, આર્મી હોય કે નેવી હોય કે એરફોર્સ હોય, ત્રણેયના સુપ્રીમ કમાન્ડર તરીકે કોણ છે, તો રાષ્ટ્રપતિ. ત્રીજું, તે રાષ્ટ્રની એકતા, શક્તિ અને ગૌરવના પ્રતીક હોય છે. એટલે કે આ દેશ એક છે, અલગ અલગ દેશી રજવાડાઓને ભેગું કરીને એક દેશ બનાવવામાં આવેલ છે. આ દેશ એક છે, એના પ્રતીક કોણ છે? એના પ્રતીક છે રાષ્ટ્રપતિ. ક્લિયર? કોઈ અલગ અલગ રાજાઓ નથી. ભારતમાં પાંચસો બાસઠ રાજાઓ હાલમાં નથી, એક જ રાજા છે અને એ છે રાષ્ટ્રપતિ, અને એના પ્રતીક તરીકે આપણે રાખવામાં આવ્યું છે રાષ્ટ્રપતિને. નેક્સ્ટ છે દેશના પ્રથમ નાગરિક હોય છે. જો વાત કરીએ તો બંધારણમાં નાગરિકતાનો ક્રમ દર્શાવવામાં આવ્યો છે, તો એમાં પ્રથમ નાગરિક તરીકે કોને સ્થાન આપવામાં આવ્યું છે? રાષ્ટ્રપતિને. દેશના તમામ કારોબારી કાર્યો જે છે એ કોના નામે ચાલે છે? રાષ્ટ્રપતિના નામે ચાલે. તો આ તમને એક કહી શકાય કે એમની વિશેષતા બતાવી, પણ આમાંથી ડાયરેક્ટ પ્રશ્ન પૂછાય કઈ રીતે કે ભાઈ દેશના સર્વોચ્ચ બંધારણીય વડા કોણ, પછી દેશના સુપ્રીમ કમાન્ડર, ત્રણેય ત્રણેય સંરક્ષણ દળોના સુપ્રીમ કમાન્ડર કોણ છે, પછી એમ પૂછાય દેશના પ્રથમ નાગરિક કોણ છે, તો તમને યાદ રાખવાનું છે આ તમામ રાષ્ટ્રપતિ વિશે જોગવાઈ કરવામાં આવી છે.